તો આજરોજ તારીખ 28/12/2023ના રોજ RTO Mehsana દ્વારા અંડર એજ ડ્રાઇવિંગ કરતા બાળકો, યુવાનોમાં તથા તેમના વાલીઓમાં જાગૃતિ આવે તે હેતુથી કુલ છ ટીમો દ્વારા વહેલી સવારથી જ એન્ફોર્સમેન્ટ મેગા ડ્રાઈવ કરવામાં આવ્યું હતું. તો મહેસાણાના જુદા જુદા પાંચ સ્થળો અને વિસનગરના બે સ્થળો આવરી લેવાયા છે. આ ડ્રાઈવમાં કુલ 60 મેમો 3.57 લાખની રકમના ઇસ્યુ કરવામાં આવ્યા. સાથે જ તમામ ચેકિંગ ટીમ દ્વારા જે સ્કૂલોમાં અંડર એજ બાળકો દ્વારા લાયસન્સ વિના વાહન લઈને આવતા માલુમ પડ્યા, ત્યાં સ્કૂલના કમ્પાઉન્ડમાં જ વાહનો ડિટેન કરાયા હતા. ત્યારે મેગા ડ્રાઈવનો મૂળ હેતુ જાગૃતિનો હોય અને તમામ ચેકિંગ ટીમ દ્વારા સ્કૂલોમાં બાળકોનું કાઉન્સેલિંગ કરાયું હતું તથા સ્કૂલના આચાર્ય, સ્ટાફ સાથે મિટિંગ કરી વાલી મિટિંગમાં આ બાબતે ચર્ચા કરવામાં આવી હતી તથા ટ્રાફિકના નિયમનું પાલન કરતા બાળકોને રોડ સેફટીના પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે જ મેમો ભરવા RTO કચેરી આવતા વાલીઓ માટે પણ RTO કચેરી ખાતે કાઉન્સેલિંગ સેશન ગોઠવી બાળકોને આ રીતે વાહન ન આપવા અને બાળકોના પરિવારમાં જે પરિવહનમાં વિશેષ કાળજી રાખવા RTO દ્વારા વિવિધ સૂચનો અપાઈ હતી. Bureau report, Live24 News.